નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સન્નું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બોતેર રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સાસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છન્નું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો છન્નું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચોતેર હજાર નવસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એકાણું હજાર એકસો બાવન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઓગણસાઠ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો છ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સાસઠ હજાર બસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નવ્વાણું હજાર ચારસો બત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્યાવીસ હજાર છસો રૂપિયા રહ્યો છે.